સુરત મહાનગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા મળ્યા બાદ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા દ્વારા વિરોધ પક્ષના નેતા, ઉપનેતા અને દંડકના નામની જાહેરાત કરાઈ છે. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એક તરફ કોંગ્રેસના સુપડા સાફ કરી દીધા છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટી આ વખતે મેદાનમાં આવી છે અને મજબૂત વિપક્ષ તરીકે ઉભરી આવવાની વાત આપના પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ કરાઈ હતી. ત્યાં સુરત મનપાની પ્રથમ સામાન્ય સભા મળ્યા બાદ આમ આદમી પાર્ટીએ પોતાના કોર્પોરેટરોના નેતાઓની જાહેરાત કરી હતી. જેમાં સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ ધર્મેશ ભંડેરીની જાહેરાત કરી હતી. ડોક્ટર કિશોર રૂપારેલિયા ઉપનેતા અને દંડક ભાવનાબેન સોલંકીની નિમણૂક કરવામાં આવી હતી.
આજરોજ બારમી માર્ચ ઐતિહાસિક દિવસ દાંડી યાત્રાની શરૂઆતનો. આદરણીય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ ઇતિહાસમાં આજના દિવસે અંગ્રેજોની કાળી હુકુમત અને કાળી તાનાશાહીને હલવલાઈ નાખવા માટે પૂજ્ય બાપુએ દાંડી યાત્રાની શરૂઆત કરેલી. અને ઇતિહાસમાં આપણે જોઈએ તો અંગ્રેજોની હકુમત હલબલાવીને નીચે પાડવાનું કામ માનની રાષ્ટ્રપિતા પૂજ્ય બાપુના આદર્શોથી થયેલું. એવી જ રીતે આજે ઇતિહાસનું પુનરાવર્તન થયું છે. વર્ષોથી રાજનીતિની અંદર અડીંગો જમાવીને બેઠી ગયેલા પૈસાવાળા અને બાહુબલી લોકોને સ્થાને આમ આદમી, સામાન્ય માણસ, નાના ઘરનો માણસ ચૂંટાઈને જનપ્રતિનિધિ બનીને આજે એ જ ઐતિહાસિક દિવસ એટલે કે બારમી માર્ચના દિવસે સદનની અંદર જઈ અને પોતાનું નેતૃત્વ અને પોતાનું પ્રતિનિધિત્વ કરવાની આજે એમને સૌભાગ્ય મળ્યું છે. હું એ સૌને અભિનંદન આપું છું. ઇતિહાસનું દોહરા પરિવર્તન થયું છે, ભ્રષ્ટાચાર હટાવવાનો છે, શિક્ષણ, સ્વાસ્થ્ય વગેરે મુદ્દાઓની રાજનીતિની શરૂઆત આજથી થઈ ચૂકી છે. આ સાથે જ વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટાયેલા કોર્પોરેટર માનની શ્રી ધર્મેશભાઈ ભંડેરીની નિમણૂક કરવામાં આવી છે. આ સાથે વિપક્ષના ઉપનેતા તરીકે ડૉક્ટર કિશોરભાઈ રૂપારેલિયા અને પાર્ટીના દંડક તરીકે માનની શ્રી ભાવનાબેન સોલંકીની નિમણૂક કરવામાં આવી છે. સૌને હું અભિવાદન કરું છું, એમનું શુભકામનાઓ પાઠવું છું. અને આ સાથે જ સૌ મતદાતાઓ કે જેમણે આમ આદમી પાર્ટી ઉપર ભરોસો મૂક્યો છે, આમ આદમી પાર્ટીને મત આપ્યો છે, એવા સૌ મતદાતાઓ, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, સૌ શુભચિંતકો, આજના ઐતિહાસિક દિવસે હું એમનો આભાર માનું છું, વંદન કરું છું. Thank you.
Surat મનપામાં આ વખતે ભાજપ માટે આમ આદમી પાર્ટી માથાનો દુખાવો બનશે તેમાં કોઈ બે મત નથી, કારણ કે શરૂઆત આજથી થઈ જવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.